નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોટાદ જિલ્લાના પાળિયાદથી સાકરડી ગામના માર્ગ પર એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ખાનગી બસમાં મહિલાઓ સહિત 50થી 60 જેટલા લોકો ખોડલધામ કાગવડ પર અને વીરપુરના પ્રવાસે ગયા હતા અને પરત ફરી રહ્યા હતા, ત્યારે બોટાદના પાળિયાદ નજીક અકસ્માત સર્જાયો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર સાકરડી રોડ પર ઉભેલા એક ટ્રકની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલી ખાનગી લક્ઝરી બસ ધડાકેભેર ઘૂસી જતા આ ગંભીર ઘટના બની હતી. ઇજાગ્રસ્તોને 108 ઇમરજન્સી દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને બોટાદ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પડિયાદ અને બોટાદની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.